વરસાદ રહેતો નહીં, ખેતરમાં જવું છે પણ વરસાદ રહેતો નહીં ને હું કરું કયો? જોવા તો જવા દે મને, કેટલું જવાનું જોઈને ખેતરમાં પાણી પણ કપા બપા બધું સાફ કરી નાખ્યું. કેટલો મજૂર કરે, કેટલો મજૂર કરે તો પણ થોડું વહેલવા જ જતો નહીં. વરસાદ એવો પડે સાથે ખાટલામાં બેહવા દે મન તો. હાય ભગવાન, વરસાદની ઉનાળામાં જોર જબર મોડી છે, જબર પડે છે. હું તો કોઈ મગફળીઓ ફેલ જઈ, કપા બધા ફેલ ગયા. આ જુઓ ને, ત્યાં બધું રમણ ભમણ કરી નાખ્યું. ઓહો હો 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 હો. આ હજુ તો બહાર તો દેખતો હજુ એ ખેતર પોણીનો પડેલો પડેલો છે. શું કરે? આ બાજુ તમે જો તો એ અંડા તો ઠીક છે, પણ મગફળીઓ ને બધું સાફ કરી નાખ્યું, કપાસ સાફ કરી નાખ્યું. પણ જો કોક આવે છે ખરું તો કોઈ.
બાપુભાઈ.
બોલો બેટા.
શું કરો?
આ જુઓ ને, વરસાદ હું કેવું કર્યું?
કરી છે ને મારે.
દાળિયો મળતો નહીં. આ કપા બધા સાફ થઈ ગયા, મગફળીઓ બધો ફેલ થયો.
મારે મગફળી બગડીને કેટલી બધી વાય હતી.
તમારે વાય?
તાન.
તો મારે તો મગફળી વાય, પણ હું ગોડું કોણ ટોચ પડેલું છે ખેતરમાં.
તો જ ભરે મારે જેવું થયું.
કયો ઉનાળામાં અત્યારે દિવાળી પર આ દેવ દિવાળી આવી, વરસાદ આવે.
હા, પાવ કેવું કર્યું અંબાલાલ?
અંબાલા તો રોજ ભોખે તો આટલો બધો વરસાદ હોય, ભોગ ભોગ કરે છે, આટલો બધો વરસાદ હોય. પણ આપણે ખેડૂતો તો રોવાનો દાડો આવી ગયો છે.
રોવાના મારે તો કેટલું બગડ્યું ખેતરમાં.
આ તો બાપા તો જોવા આવી છે કે નહીં આવતા?
રોવાની આવી તો ઘેર ને ઘેર.
બસ.
તાન મારે બધું બગડ્યું.
ઓહો.
કેટલી મજૂરી કરું હું.
તો મારે તો આ ભાજણ હાલવાનું, એટલે ભાજણ મારે તો લેવા લે, પણ ભાજણ પૂરું નહીં કરવા બિચાર. તાનો મજૂર મળતો નહીં, મજૂર છે ખોટું થોડા ના તો એવું બેવું વેણાઈ દઉં.
પણ મળતો જ નહીં મજૂર, અત્યારે ના પાડી.
મગફળીઓ કાઢવી છે પણ માં શું કરે કયો?
મગફળી જ મારે તો બગડી કેવું.
મોય ગોડવા જતું તો પોણી છે, ચૂંટે જતો તો બધું ચૂંટે જ હોય છે.
મારે જેવું થયું હોય.
શું કરીએ કયો હવે? હા, તો શું બગડે છે મારે તો કયો?
ખાસી બગડી, મારે જ બગડી હોય.
મગફળીયા તો પાણી પડી જશે તો જ આટલું.
મારે જેવું થયું છે, પણ આ તો હવે નાખી દે મગફળી હવે.
તો હું કરે, કાઢવા જઈએ તો કશું થતું નહીં શાળા આપતું.
નકર તડકા પછી પેલી એ કરવી પડશે હવે.
તો તપાડે પણ કાઢા કે તપાડે મને કોઈ કાદેવ કાદેવ છે.
મારે જેવું થયું, કપાય બગડે.
કપામ તો એ સાફ કરી નાખ્યું.
ના તો આટલું આટલું પાણી ભરાઈ ગયું.
15 વીઘા કપા કરે છે.
એટલા?
તાનો.
આ તો બહુ નહીં.
એક વાળે વેણ્યો અને હાથ ચાલુ ને ચાલુ છે એટલે દિવાળી મોડનો ચાલુ નહીં.
ઓવે.
તારનો ચાલુ વાળા છે, એટલે એમાં બંધ થતો જ નહીં.
દાળિયો નહીં મળતો.
દાળિયો તો થઈ છે, આપણે એટલે બહાર જઈએ છે કે દાળિયો મળી તો.
બહાર જઈએ કોઈ મળી તો.
હા, દાળિયો લાવીએ તો આ ઋતુ એને તો બેણ બેણ પછી તપાડી દીધા, હું કરો તાન પછી જો આજે વળી દાડો કતી હાળો કાઢ્યો છે.
હા. હા, ઓવે આજે થોડું સારું હોય, હમણાં જવું હોય ખેતર સાઈડ. હવે જવું તા, હવે જવું તાન ખેતર સાઈડ.
અને કાલ તો કેટલો પડ્યો એ જવું છે, પણ દાળિયો મળે તો મને સેટિંગ કરજે.
ઓવે. દાળિયો તો સેટિંગ કરીએ પણ થતો જ નહીં.
આપણે બે જણા જઈએ હેડો, એક દાળિયો મળી તો.
બે જણા જઈએ. હે હે આબુ હતો હે માંગા.
હા, એક દાળિયો મળી તો થાય તો સારું,
હે તાન જઈએ ચોક. હે મળી તો જો મળી લેતા આવીએ પૈસા
બરોબર. ગમે તેટલો ના મળી, 20 મળી કે 30 મળી ભાઈ, પણ વેણે જાય ને એક વાળો દોડી કોળો કોળો.
40-50 આવીને.
તું આ કપા તો વાયા છીએ, પણ આ વરસાદ એવો આવે છે, આ બે દાડા રોકાણ્યો તો તે વરસાદ આટલું રૂવે ના દીધું છે, પણ હજી આ બે દાડા બીજા આવ્યા છે ને તે વળી ઋતુ બગડ્યું માં યાર, ઘણું બધું બગડ્યું છે યાર. ઋતુ, આ ઋતુ મત કરવું પડશે, ઘણું બધું ફેંકાઈ લઈ જવું પડશે. રૂ બધું બગડ્યું મારતું, રૂ કેવું બગડ્યું છે કામ એ કદી મારે તો કોક ડોગે બોગે વાયું હોય તો સારું હતું, મારે તો કોમ આવે. આ રૂ ખાલી ખોટું આટલું હ, પણ બધું બગડ્યું ખાસ બધું. મારા લાલ ફૂમતાની સગન બધું કેટલું વેરનું છે, છોકરો એ બધા દાળીઓ મારે તો બીજો કરવા છે, પણ આ વરસાદ રાહા જ નહીં ખાતો કોઈ. વરસાદ બધું બગડ્યું છે. મારા ઋતુભાઈ વાત કરવી પડશે યાર, કોક એના નિવેદન લાવે તો સારી વાત, પણ રૂ તો બગડ્યું જ છે બધું, ઘણું બધું બગડ્યું મારે તો રૂ.
એટલે ધવભાઈ, અરે જય ગુરુ મહારાજ.
બોલો ઋતુભા. જય ગુરુ મહારાજ.
અરે હવે આ બે ત્રણ દાડા બગર કોટા વરસાદ રહેતો નહીં પેલો તો, બરોબર?
અલ્યા વાતી વાત થઈ યાર,
આ બે ત્રણ દાડા હે ને વરસાદ તો જી કાટો લે હ અહીંયા માટે તો આ કપા મગફળીઓ એ બધું શાપ રમત ગમત થઈ ગઈ.
આ મારે આટલું રૂ બધું બાતલ જતું રહ્યું યાર, કરું ઋતુભા.
અરે બગર કોટા તને બાતર તો તાર ઉપર ઘર હ, ઘરમાં મેલી હોય યાર તું તો.
એની વાત નહીં યાર, શેતરામ તો સર રૂ આ બે દાડા તો કઈ યાર,
ખેતર તો ખરું યાર હો. ખેતર તો આટલું તો આખું અડધું ટ્રેક્ટર તો ભેગું કર્યું હોય યાર.
આ તો નહીં બગડ્યું, પણ પેલું જોવું તો પડે ને યાર.
હું યાર આટલે નીકળ્યો વળી, હું કહું વળી ધવભા ઘેર જાઉં અને વળી તમે એકલા એકલા બંધ બંધ કરતા હતા, હું કહું જતા આવું એમ.
તાન યાર,
તે તમે ત્યાં લાગે કાલ બાર ભરાજો યાર ઘન બજારમાં યાર, એમ કેવું હે.
ઓય યાર, સાચી વાત હોય યાર.
તાનું બાવે કાલ ભરાજો ને કાલ રહીશો એમ કેવું.
આટલું સહી નું કોક વકરો આવે તો કોક ઘરમાં પોચ પછી આલુ યાર, નકર હું આલુ હું
હાલો નહીં તમારે તો છોકરા પર લગન લેવા નહીં, લગન બગન લેવા તમે જબરદસ્ત છે યાર એમ.
તાન યાર. જો ને શું કરું, નાખવું તો પડે ને તાન.
હા, રૂમ બધું હરખું કરો યાર તમે કાલ બાર ભરાવો, મારે યાર પેલા બે ત્રણ મજૂર કરી યાર રૂપા રૂ વેનાઈ દેવું એમ.
આજે થોડું તડકા જેવું કાઢ્યું છે, આજ નહીં વાતાવરણ બદલે બગાડ્યું
ઓહો, ગોમમાં બોમમાં તો પાવ ગોમ બરઘોર રામજી મંદિરનું કોઈ તાનું યાર પુણે હોય ને યાર પાહી.
કનું ભાઈ. ઓ યાર, એ તો પૂનમ થઈ ના તો.
એટલે તમે ત્યાં કાલ બાર ભરાઈ દો યાર, મારે તો રૂ હજુ તો વેનાનું બાકી હજુ.
હારું હારું, ના અત્યારે જ ભરાઈ દે, પેલા ટ્રેક્ટર બોલાવું.
હવે બોલે કાલ ભરાઈ જાય એવું લાગતું હતું.
હાવ
હું જઉં તમારા ખેતર બાજુ જતો હતો તો વળી તમારા ઘર કાન નેકર્યો.
સારું. આ ખાવા બાવાનું હવે ના કે મારે ડોસીને કહું ખાવાનું
ખાવાનું તો ના હોય ને અત્યારે. અરે બગર કોચા તને ખબર પડે, આ 10 વાગે ખાવાનો ટાઈમ નહીં, 10 વાગે ખેતરમાં જવાનો ટાઈમ હોય યાર.
એટલે. હાવ તંદર
હા તાર રો તાર, હું તો જઉં મારા ખેતરમાં.
હાવ.
હા.
હા, હું ટ્રેક્ટર ભરાઈ દઉં. મારે બધું મારા લાલ ફૂમતાની છોકરા બધું ભરાઈ દેવું પડશે.
એને રોડે બુને આ કેરીઓ બેરે તો જોયે કેટલું આવ્યું છે, પણ અમારે મજૂર મળતા નહીં. આ પોણીવાળા જવું તો તે પાવડો લઈ ગયો ને પાછું ભેંસણો પાવડો લઈને આવ્યો છું. તે પોણી મૂકો આવે તો થોડું ઘણું વાળી દઉં. આજ કોળું કાઢ્યું છે, રૂએ થોડું તપાડ દઉં. એટલે આ પોણી વાળું છે કોઈ નેક થોડી હોત કરું તે કાલ પોણી આવે બપોર તો વળી પેલા ભાજ્યા પહાડ વળાઈ દઉં. શું કરતા મજૂર લેવામાં જો પણ કોઈ મજૂર થતો નહીં. મેં 150 રૂપિયા કીધા તો એ કે અમારે ટાઈમ નહીં. પણ મારા પાક બગડે છે, રૂ બગડે છે, મગફળીઓ ગોડાવી છે, પણ મગફળી અમે આવો જો આ કાજો તો જુઓ કે રીતે કાઢવાની. શું કરે કયો, માં મજૂર મળતો નહીં ને માં મજૂર ખોરવા જતો મજૂરી ના મળ્યો. અને પોણી વાળું સાથે પોણી વાળું બપોરે જવું, પોણી વાળી પછી પદનું મેળાવો તો છોકરોને બેહવાનું જવું છે મજૂર કરવા. તે મજૂર મળે ને તો આ થોડું ઘણું જે ફાટી છે અમુક તો વહાતી સાથે મૂકો વેણાઈ લઉં. મજૂર મળે જે 10 12 બને 15 મળીએ મજૂર. અમારે તો 20 લેવા પણ 20 મળતો નહીં. છોકરો જઈને પાછા એને કોણ લે હાલે મજૂર? મારે જાતી જઉં ને તો ફેર પડે. હું 25 વાપરી નાખવાના મજૂર માટે. એટલે પડીકો ખાવો તો એને જે ખાવું હોય ચા પાણી બધું આપણા લે, પણ વેણે જાય તો મારા ચિંતા ઓછી ને. આ તો આજ કોળો દાડો કરી દો. આ બાજુ તો જુઓ બધું કેટલું ફાટ્યું છે. શું કરો પૂછું ઘેર જઈને હેડો. પેલો શેરવાની છે ટ્રેક્ટરમાં ડ્રાઈવર આવ્યો નહીં આજ.
કાઢે છે મારા ટ્રેક્ટર જોવું પડશે, કલટી બલટી આવા બા જોઈ પડે ને, નકર બધું લોચા વાળું થશે પછી કોમ. કલટી જોવી પડશે મારે.
તો ધરબા શું કરો છો?
બોલો બાબુભાઈ. આ યાર ટ્રેક્ટર સાહેબ કલટી પર આવું છું.
એવું કરો, થોડું કોમ હતું મારે તમારું.
હું કોમ પડ્યું?
તમે ખોરતો તો તઈ મળ્યા,
હું કોમ પડ્યું કયો?
તમને ખબર નહીં.
હું
આજ કોળો દાડો કાઢે તો મગફળી કઢાવી છે.
કાઢી દઈએ તે આપણે.
તો પછી તમે આવો તો આજ કાઢ લઈએ.
હવ હવ કાઢી લઈએ એનો.
દાજે તો પણ કશી બી તે કોઈ તમારા પહાડ કે તરબા મળે તો આજ મેં વાળા મેલ આવી જાય.
હા હવ તે હવે અમે ટ્રેક્ટરમાં ફાવે યાર જોર.
આવ્યો લાય
ઓહો, આ નવું લાવે
ટ્રેક્ટર તો સારું છે બા.
તાન અડશો નહીં પેલું એનું બગડ બગડ
ના ના, પણ જોવા તો જોઈ આવતું હતું.
બગડી જાય યાર, ખબર પડે? આ પેલું જૂનું ટ્રેક્ટર.
તો તમે આવો છો ને
હવ જો તન
ટ્રેક્ટર
આમ આગળ જો કે જો જો હું કરો છો યાર.
પણ મારે શેરામાં તમે આવો છો ને?
તે ટ્રેક્ટર નું શું છે યાર કોમ? હું એ તો શેરે.
હા, તમે આવો તા.
હવ અહીં ઊભું નહીં રહેવાના, આજે કોમ કરાવો કરાવો તો.
ના ના, કોમ તો કરવા ના તો અમે તો ખેતરમાં દાડ્યો છીએ, તાર બાર લઈને આવો, તમે આવો ને ફટાફટ.
તાન સારું જોડો.
કલ્ટી બલ્ટી જોઈને આવો.
સારું,
પણ તો કલ્ટી જેલી આવે કાઢી આવશે.
જે આવે એ તમારું કામ છે યાર.
હા, તાર આવો તાર.
સારું
અને ના આવો તો કોણ તમારે હાટું ચો પાડી ગમે ત્યાં ટ્રેક્ટર બોલાવી લઈએ.
સારું.
તાને હું એમાં તો વખાણ પાડવાના આવી કહેવાય તો એટલો વખાણ પાડવાના હોય.
મારે હવે આ
ના આવો તો કોઈ નહીં.
મફુભાઈ કઈ જાય, મારા હવે મગફળીઓ કાઢવા જવું પડશે, પણ થોડી વાર રહીને જાઉં. અત્યારે પેલા ખાતા આવું, ઘેર જઈને ખાઈ આવું, પછી જવું.
હા,
તે ખેતરમાં તો કેટલો બગાડે તું જવું જઈને કરું છું ખેતરમાં મને કહેજે પે.
કોઈ નહીં, કોઈ નહીં, વરસાદ પડે તો જોવું.
અરે બગે કોતા વરસાદને જોઈ આવતું હે યાર. તારે યાર તને ખબર તો પડે હે યાર. ચમ કે રૂબુ વેનાઈ દે મજૂર કરીને એમ કેવું બગડે સારું ના લાગે યાર.
બે વાળા તો વેનાય, હજુ ત્રીજો વારો બાકી છે, તે વેનાઈ દઈએ.
હા, તો ગોમમાં બોમમાં ફરવું પડે અને બધા મજૂરને કરવું પડે એમ કેવું હોય.
હવે કર દે.
હા, તે કરી દેજો તાની યાર. આ બધું રૂમ બૂમ બગડે ને સારું ના લાગે યાર.
ઓહો યાર.
તાનું હા, તું રૂમ બૂમ વેનાઈ દેજે તાન.
હા. હા, વેનાઈ દે.
તાનું હા ભાઈ, બે બે ચોટો આમાં.
હો દોબા એ બે ભગવાન,
અરે બગર ગોતા હોય ના બે તો બે, આ બે હવાની જગ્યા નહીં.
એવું છે?
તો બે વાત કરું છું તે આ ચોટી ગયું તે.
હા હા, લ્યો લ્યો લ્યો, હા લ્યો.
તારું બોલો માં ભાઈ કયો
કપામ કેવું વેણા છે મજૂર કપા બપા રૂ
રૂબુ હું વેના બે વાળા બગર કોથો કે બે વાળા વેના એમાં ગોમમાં મજૂર ના કરવા જવું પડે એમ કેવું.
જવું જ, પણ તમારો તો છોકરો જાય છે કે ખાલી રખાવા જાય છે ગામમાં?
અરે ખરેલ પાક્યો માં ફૂફાઈ અમને છે અમારે.
તમને કે મને જ્યાં મળો ત્યાં કે હું દાઢિયો કરવા તો મારા બાપાએ કીધું કે દાઢિયો કરવા જઉં છું.
હા, એ તો વાત છે.
તોય દાડી નહીં કરતો મફુ. આ એ ઋતુભા, આ તો એ છોકરા હંગાત રમે છે, રમવા જાય છે.
હા, રમવા જાય એવું મને લાગે તો છે અમુક સારું.
અને તમે તો કે દાઢિયો કરો છો, દાઢિયો કરે એમ કરે એમ તો તમારે તો રૂ એટલું ફાટી ગયું છે.
એ વાત સાચી મફુભાઈ. ઋતુ
ફોન ભાઈ બંને વાદે વાદે ચગનને ચડે છે એને.
તાણ
ચગન્ય તો વાત કરે છે આમ નહીં, ચગન્ય તો કરો પાવ.
તાન
મારે એવું થયું છે, મગફળી કટાઈ પર પોણી હજુ પડેલું છે તર છે,
હમ મફુભાઈ તમે શું વાત કરો, વરસાદ કેટલો પડે તમને ખબર હે?
માં તો રૂએ બધું બગડી ગયું.
આ બચારાનો ખેડૂતોનો હે ને બચારાનો આ બધું વાવેતર વાવ્યું ને એ
બધાને રોવા દાડો છે.
તાન
રમત ભમર થઈ ગયું એમ કેવું મારું.
પણ અમે કટાઈ તો હું કઢાવું કે વાળા તો થોડું કોળું કાઢે, આજ કદી કોળું કાઢ્યું છે તાન.
તે આમાં આજ ગોળું કાઢે એટલે હમણાં થોડી વાર રહીને મારા ખેતરમાં આવાના બગે કોતરા ને રૂ વેરવા ગાલવું હો.
બરાબર છે.
પણ દાઢી ચક મળો તો
તા ભાઈ બનો ભાઈ બનો હોય ને એને લઈને આવજે એટલે રૂ વેણવાનું, બરોબર?
હું લઈને આવ્યા પણ હું એકલો તો નહીં વેન.
તા ભાઈ બનો 100 રૂપિયા દાડી આપણા દે, શું કેવું મફુભાઈ?
હા
હું દાડિયાનો 150 રૂપિયા કીધો, પડીકો હાલવાનો કીધો અને ચા કીધું, તો એક બે ત્રણ આવી, પેલો કે હું નહીં આવતો, પેલો કે હું નહીં આવતો.
હમ હમ
આવું થાય એટલે મારા છે ટ્રેક્ટર લઈને જીલો પાછો આવ્યો.
હા, તું જા હેડ, તું તા ભાઈ બનો ભાઈ બનો રૂ બુ વેણાવાનું બધું કઈ ના જે હતા ને કે માર્યા વગર નહીં રહું, જા.
હા, કઈ આવું.
હા, કઈ મને તૈયાર જ આ કીધું તને. અમારે તો
એમ બોલાવા જવું પડે ને કાં તો ઈવન નહીં આવે પૈ રહ્યું.
બોલાવે નહીં, અમે એને ખબર અમને હાલ આવશે બોલાય.
ના હોય.
મારો જો
પણ ઋતુભાઈ ખબર છે, પણ લીલાનો રૂનો ભાવ હેડમાં હું પડે ખબર છે?
દઉબા, તમારે ટ્રેક્ટર બેક્ટરનો ઓર્ડર બોર્ડર આવે કે નહીં?
હા ઓહો યાર,
ટ્રેક્ટર બેક્ટર નવું લાવે કોઈ કારે પા?
લાવ
ઓહો,
ઓહો જ ને તાન
તો મને તો તમે કીધું હતા ખબર પડી,
અમને તો તમે યાર ટ્રેક્ટર તો કરવા ગયા હતા યાર તમે તો.
તાન
પણ તમે શંકા કરતા હતા. હું જોતો શંકા મને કરતા હતા, હું કે ટ્રેક્ટર હેડો શેરવા, એટલે કે મને કે જતા રહો, હું આવું છું કે.
ઋતુભાઈ એવું થયું ને કે હું મારા ડોશીથી એવો કંટાળેલો ને એટલે યુવાનો કાર મને ઉપર ચડી ગયો યાર.
આવું હતા આ ડોશી કંટાળ એટલે આવું થાય યાર.
તાન જોર યાર કંટાળો આવતો હતો.
પણ ટ્રેક્ટર પાસે ગમે તે કોઈ કહેવા તો આવે ના આવે,
ના, તે કોણ કોણ આપણે બધા તાર મારા રૂ એનો હેર હતા, બરોબર?
પણ મારે મફળિયાનું કોણ આવે? દાડે હું જ ખોલું છું,
એ તો મફભાઈ અમે તમારે ટ્રેક્ટર લઈને નાખી દઉં ઊભા તો મફાઈ તો ગોડી નાખ્યું બધું.
પણ વેનમાં નહીં પાછળ.
એ તો વેચી પણ મારા રૂ વેનમાં જવું પડશે આપણે યાર.
પણ મારા ચાર દાડા વાર આવડો તડકો કાઢો કઢાવી નકમ હોય પોણી પડેલું છે.
એ તો 100 રૂપિયા તમને હું આલુ હેજે મારા રૂ વેનમાં હેજે પેલા.
150 રૂપિયા થાય છે, 150 રૂપિયા તાન કોઈ આવતું
અત્યારે રીતે બા હોળી હું આવે છે કયો?
હા, તો 150 રૂપિયા ઉપર મારા રૂ વેન લઈએ પેલા, એમ કેવું
નહીં.
મારું પણ મેં તમારું કરવા આવું.
પેલા મારું યાર.
હા ના ભાઈ તાન
આ તમે લીલું લાવે થોડું ટપ્પા દેવા ને કે 1000 1100 ભાવ પડે છે,
એ બળી પડે પણ આજે કાલ કરવાનું ઠેકો નહીં વધારે, આ તો કરવાનું હું.
અને કોળા માલનો ભાવ ચેટલો પડે છે? 1450, 1500.
તે તો ઊભા તો વેને જો મારા બધા મારા છોકરો હોય ને પેલો ચકો એ બોલાવજો, બરોબર ભાઈ બનો.
હા ના ભાઈ
હા, પણ મારું પછી તમે મને કરી આલજો બે ચમચી.
હા, જો તમે તો મારો છોકરો મળશે રસ્તા,
ના ના હા
ઓ મેલી ના જો ઋતુ પણ વેનમાં આવ્યા છે રૂ આપણે,
એને કહેજે કે ઋતુભાઈ
તાન યાર આપણે પાકા ભાઈબંધી યાર.
બરાબર? એટલે ભાઈબંધ તો ખરા, પણ કોઈક લાવી તા ના ના આમાં
લાવશી કઈ ના આવશું ને
10 વાગવા કોઈક પડીકો બડીકો કોઈક તાબા લાવી તો વળી ચાલુ થાય.
લાવશી લાવશી.
ફટફટ હેડો.
તો ઋતુભાઈ છોકરે ભાઈ હું કીધું કે વચ્ચે આવા એ વન ભાઈબંધ જોઈ સગન કરવા જાય છે એ વન.
એ તો યો કશા કોમના છોકરો છે ને, પણ માથા પડેલો છે.
તાન હા મફુભાઈ આપણે કોઈ બોલાય નહીં યાર ઈ વન છોકરાને.
હા, એ તો આપણે શું કાંઈ કહેવું પડે.
તાન
દબા આ કોમ નહીં કરતો તને કરું
એવું નહીં છોકરા તને નહીં કહેતો યાર હું.
તાન.
તાન જો આવ્યો તાન
તો અમે ગોમમાં તો રખડી જ છીએ ને, દાડિયા તા બાપો મોકલે તાર વળી પાછો આવે વળી વળી. અમારે પડી મેં ઋતુ પણ રૂ એનો ના આયા,
આ ઋતુભાઈ ઋતુ જો ફાટ્યું હો.
જબરું ફાટી ગયું જો.
તાન
આ જુઓ ને.
અલે મફુભાઈ, અલે રૂ એનો હોય ને છોકરો બધો.
ઓ
ઓવા.
આ તમારો છોકરો જો, એ વાતો કરો, છોકરો કે હા સર એવું બધું કરો છો.
એ હે વગર ચક્કર રૂ એનવા કર, રૂ એનવા કર બચાવ. હું રૂ એનવા આ જો બચાવ ને નેનો છોકરો રૂ એનવા આવ્યો એ.
કંટાળા કરે છે ઋતુભા.
આ જોજે બચાવ, 100 રૂપિયા દાળી લેવા આવ્યો ને ને. અલે આવવાનું ચો લઈને આવવાનું હતું ને એનો છોકરો ની યાર.
આ ભાઈ બંચી એટલે લઈને આવ્યો.
તે ને એના છોકરા બચ્ચા તાપ પછી અમને પૂછ્યું તો એ બચારું છોકરું.
તમે કીધું કે ભાઈ બંને લેતા આવજે.
તે ભાઈબંધ બચ્ચા છોકરા ઘેર ના રાખે, બચ્ચા મોઢું ઉપર છે.
લે પકડ.
વાત કરું છું તે તું અને હરખો રૂતો એનો હન લે.
ઓવા.
તાર રહી રહી જાય મફુભાઈ.
ના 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 ના, જુઓ
આ મારા જોઈ લેજો.
હરખું વેચજે લે.
આમ તો કુમે કષ્ટ ના હો.
એક ચાલુ ના રે.
ઓહો, અરે આ પેલા તો રૂમ એ લ્યો લે.
ઓવા
હા, પાવ તો.
પાવલીઓ, એનો
ઓહો, લઈ લે રૂ, લઈ લે રૂ. ના રખાય તાર તાર મસ્ત હારો તાપ કાઢ્યો હે.
અલે આ તો બધું વેન આવી.
રૂબુ લઈ લે. બધું એનું જ પણ તાન હું વાત કરું છું તે આ બચાવ અને એનું છોકરું જોજે મફુભાઈ.
બધું ના વેનવાનું હોય.
ઓય એ ઓય મફુભાઈ, આ બચ્ચા ને એના છોકરાને તો લાવવાની જરૂર હતી તમારે.
તમારો છોકરો લાવ્યો છો.
તમારો છોકરો લાવે છે ને 150 લેવાના છે હોય તમારે લાવ્યો છે.
પણ દોસ્તો તો વાત કરી, પણ બચ્ચાનું મોઢું પર છે.
આને તો હવે કાયમ થાય છે આજકાલ હાલ કુલ છે હવે, એટલે હાલ જતો રહે.
હા, એ ભાઈ ભાઈ ને આજે હું કે તું આમાં પણ હું પેલા તો એમાં તે રૂબુ વેંચ્યો હોય ખૂતાન ના કે ઓય 150 રૂપિયા દાઈ નહીં આપું. આ હા રૂ વેંચ્યો તમે વાત કરો છો તે પરે ખાય. હું તાબા લઈને આવું હોય ને તો ઉભા. હા હા, રૂ વેંચ્યો કંટાઈને ઘેર ના જતા આપા, નકર બધાનો બૈરો ફાડી નાખે. હા
બાપુભાઈ, ઋતુભા તો જ્યાં. મારો છોકરો બહાર નીકળ્યો, હું તો કંટાળ્યો.
લાઈન.
હેડો
હું એતાનો આ છોકરાને ભેગો રમવા જતો રહું.
ના પડો. તું રમવા.
વેન લે, તું તો વેન લે.
અલે ચકા, અરે પેલા છોકરાને ભાઈ લઈ જજે લે.
હા. આ રહ્યો આગળ તમારા પાસે રહ્યો.
અરે તું વેન તો બાપુ બોલે તને.
અરે આ છોકરો
અરે હું બાપુ બોલે રે તો ઉભા ઓને રાખો અંદર. બોલ છે બાપુ.
વધારે ને એનું ચાંદ એને
અને તાપ તો જો આ માથે તો આ મોદો પડશે ગળામાં લાય થઈ ગયો હ.
યા છોકરો તાપ તાપ છે બચારો.
આ મને ખબર જ નહીં પડતી.
બેટા તાપ લાગે છે
તું વેન લે તો બાપુ મારે રે તને વેન તું.
ના માર, હું તો આ છોકરા ભેગું રમવા જતો રહું.
તું રમવા લે તો બાપુ
ભાઈ કપાન તો દાર્યો તો મેં પેલા એને ભાઈબંધ ને ભાઈબંધ લઈને તો ચોકથી આવ્યો તો છે. બે ભાઈબંધ મારા મફુભાઈ ની મોકલે હી અને બીજા ભાઈબંધ મોકલે તો શી હું એ. અરે ટકા, અરે દઉબા વાં ચમ બધા ઘેર લઈને હેરે?
હા.
હું વળી નાસ્તો લેવા જતો તો આમાં.
અરે હું ઋતુભા વાત કરું યાર, તમારો છોકરો લઈને આવતો રહ્યો યાર.
ચમ ચમ લઈને આવ્યો લે?
તાપ લાગતો તો આ છોકરાને તાપ લાગતો હતો. ઓ બાપા રે,
હા, ઓ બાપા રે, ચમ લઈને જરૂર આબાની આવે હ બધા મસ્ત રૂ હતા તા બચ્ચા.
આ છોકરાને તાપ લાગ્યો તો અમે
તે તો કે
કંટાળો
ઘેર આવતા રે.
મારા બાપો તો કે જાય ને.
આવે કે કંટાળો આવે.
આ બચ્ચા છોકરાને તાપ લાગતો હતો, પણ તમારે એક બાજુ જોઈ ના બે દેવાય.
ના ના, એ તો બહાર જવું પડે. અમે તમારું મુકા કે મારા બાપો જ્યાં પણ નહીં આવી કે હેડો.
ચમ નહીં આવી? હું આ નહીં તો જતો, હોટલે જતો તો હતો.
પણ આ તમારો છોકરો કીધું કે તો મારા બાપાની શેર આવો ને એક 1.5 વાગશે તોય નહીં આવી.
હા. અલે બે ત્રણ દાડે મફુભાઈ વરસાદ પડતો હતો ને તે હું મને કીધું કે તમે ભાઈ બરોબર બન લઈને આવી ના રૂ વેના દે એમ કહેતો હતો.
ઓહો ઓહો. આ તમે શેરમાં કે આ તમે આવીએ ને પણ પાછો અવર બધાને શીખવાડ્યા કે કોથા મિર્જામાં બાપુ તો આવી જાય નક્કી નહીં, આ
હું શીખવાડ્યું?
પણ
તો ગાડા તો બહાર જતા રહે કે.
ના જાઉં એમ તો.
એટલે અમે પછી હેડો પછી તને કરતા અમે તો હેડ્યા પછી.
આ બચ્ચા છોકરો થાક લાગે, બચ્ચા પડ્યો કોની રાહ જોઈ રહ્યો હતો.
તાપ તાપ થઈ ગયો બચારો.
બાબુ મોદો પડે, મોદો પડે લાગે.
આ બચ્ચા જો તાપ લાગે, મોદો પડ્યો લાગે. હ
ઓહો ઓહો ઓહો. તાપ તાપ થઈ તો વેણતો હતો કયો.
અરે બચાવ બચાવ, વેનતો તો હતો યાર, હું આવ્યો તાને વેનતો
ઓહો ઓહો.
તોય લાવ્યો છે તમારો છોકરો, તોય લાવ્યો છે શી ખબર.
તો. હા હા બચાવ, રૂ વેનમાં આવ્યો તો ને તું રૂ વેનમાં આવ્યો તો જો તાનું.
એવું એમાં
હા હા, ડાયો છે.
હા તો ભાઈ જઈએ તાન ઘેર બાજુ બતાય શું હતું.
હા તા હેડો તા પછી શું કરતા
હા લે.
હા તાન.
અરે તું ક્યાં ધોરણમાં ભણું છોકરા? પહેલા ધોરણમાં ભણું? અરે આ મફુભાઈ બચ્ચા છોકરા, હું એને કીધું તું કે બચ્ચા ના લાવાય, આ જો ને આ બચ્ચા તાવ આવી ગયો જોજે.
તો બચ્ચા તાપ તાપ થઈ જતો હતો છોકરો કયો. હા તો એ બધાને મોઢી ઓળ પાડતો હતો પાછો.
રૂ વેનતો તો આય નહીં. હા
તાન
બહુ ડાયો છે.
આજ રજા તમારે મફુભાઈ હું વાત કરો તમે યાર, તમ કહે આ તારા વરસાદના વરસાદ આ બચ્ચા બધાની ખેતી બગડી હે બોલો.
દિવાળીનું વેકેશન તો છે યાર.
ઓહો ઓહો, બોલ વાત એવો છે એવું કરે.
લે આપણે તારે ખેતરમાં જવાનું હો બરોબર ને? શું કીધું? ખેતર બેતરમાં જઈએ પછી આપણે ફક્ત ગોરી પર બેહે, તું ગોરી પર બેહે અને નહીં બેહું તો? હા તો ભાઈ ગોરી પર બોરી પર બેહારીએ.
હા હા હા, કાઠું. હા હા.
તાનું પેલું થોડું રૂ બુ વેનાય, પેલું વેની ના ને તમે.
હા, વેની દીધું એ તો.
હા તો ભાઈ લાઈન ક્યાં મેલ દઈએ બરોબર ને?
હવે તો પતી ગયું.
અને મેં કે દીધું ને ઘેર.
એ હારે ઘેર મેલ દીધું.
તાન ઘેર મેં દીધું.
હારે તાન.
આ તો ઠેલી નાખીને હેડ્યા હતા, મેં લે આવ્યો.
એ તું એવો બગર કોથળા વાત કરું છું તે આ બધી હારું નહીં પાવું, આ
તાન.
ઓહો.
રહ્યું વંતરું તાન હું ઓહો ભાઈ.
મંત્રુ પોદરું પાવું, પોદરું બહુ.